યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલને રાધે રાધે. આજે નવા વિડીયોની શરૂઆત આપણે કરી દીધી છે, કારણ કે ખેતર હોતે આટો મારવા આવ્યા. આ થોડીક ભલામણ ઠંડી વર્તાણી એવું લાગે છે કે વાદળ તૂટી ગયું ને થોડીક ઠંડી વર્તાણી છે ને ગિરનાર જેવો તેવો ઝાખો ઝાખો બતા હાથ નથી બતાવતો. જો ચાલો ગિરનારના દર્શન કરી લો. નહીં સુરત નારાયણ ઉગ્યા પણ નથી. સુરત નારાયણની કિરણોની લાલ કોરચી છે, એ બહાર નીકળ્યા નથી. ચાલો વિડીયો બના રહો, ફટાફટ એક લાઈક કરતા જજો.
અત્યારમાં તો જો અમારે દક્ષાબેન અને છે ને કેવું સરસ મજાનું કામ લઈ લીધેલું છે, તમને બતાવું. આમ જો, એ શું કરો બે હે? જો આમ શેટીયું મિત્રો, કાલ ત્રણ શેટી આવી ગઈ, એટલે એમ કે સિંગલની શેટી છે પણ ત્રણ છે ને, એટલે જો અત્યારમાં તો હું ધોવે છે ને. હા, હવે મારી દીદીનું કામ કરું એમ કહી દે. તો એ ત્રણે શેટી ધોઈ નાખે. પછી અમારે દક્ષાબેન શું કે છે ખબર કે સિરિયલમાં કેમ કે બ્લેક રાખીને આપણે ગોઠવી એમ ગોઠવી દેવાનું છે, એમ ગોઠવવાનું છે ને દક્ષા? તો જો એવી રીતની ગોઠવવાનું છે મિત્રો. પેલા છે ને હાવણીયા હાવણીયા સાફ કરી નાખે છે અને પાછા એક બેન શેમ્પૂનું પાણી રાખે ને ખારું રાખે છે ને એવી રીતના ધોવે છે. આપણે સરસ મજાની તુર વીણી વીએવાના એક શેટી જો અહીંયા ધોઈને મૂકી દીધી છે મિત્રો. અને આ ગાડલાના જો કવરે કવર કાઢીને અત્યારે નાખી દીધા છે, ફૂકીમાં બોલ દીધા કેમ કે પછી ધોવાઈ જાય ને. અને તુરી આપણે જો સરસ મજાની તોડીને બે ભારી થઈ, કેમ કે આજ તો મિત્રો પછી કાલે તુરનો વિડીયો હતો તો પછી આજે નો દેખાડે, કેમ કે વીણવા વૈયા ગયેલા હતા, વીણીને વૈયા ને બે ભારીમાં હુકવી દીધેલી છે. હવે શીંગું પડપડ ફાટ્યા કરશે ને પછી એને 2-3 દી થાય ને પછી આ ટીપી નાખશું એમ. અત્યારમાં તો હું મારે ઘરકામ ખોલેલું છે, તો હવે તો મિત્રો આપણે હોલમાં પણ જગ્યા કરવી જોઈશે, કેમ કે શેટિયું ગોઠવવાનું રહ્યું એટલે આપણે જગ્યા થોડી સરખી કરવી પડે ને, એટલે બધી સરખી ગોઠવાઈ જાય ને. તો સારું વિડીયો. તો જો અમારે કાજલબેન અને દક્ષાબેને શેટિયું પણ ગોઠવી દીધું છે ને અમારે નિશાળીએ પણ બી એવા છે. આમ જો 11 વાગી જાય એટલે કામ તો જો આવી રીતના અમારે બેડ ત્રણે ત્રણ ગોઠવી દીધા, કેમ કે ગોડાઉન પડે હાકડું એટલે કાંઈ પગથી ન રખાય કાકા સર અહીંયા સુધી રોકાય જાય. એટલે અમારે જો ભાઈ એક જગ્યા ઉપર બધી લઈ લીધી, પછી હાજર અમારી હેઠી ઉતાર લેવાની ઉગ દે, બાકીની તો આવી રીતની જો ગોઠવી દીધી ત્રણે ત્રણ. બની નાખે ને ખેસા ખાના ઘોડે દુકાન બની ગઈ કાકા સર. તો સારું વિડીયો બન્યા રહેજો. બાવલુભાઈ હુતા છે અમારે, તો પછી એ પાછા જાગી જશે તો કાંઈ સેટિંગ નહીં થાય, એટલે હુડાઈ દઈએ એને, કેમ કે જો પોતાને કરી નાખ્યું છે ને હુડાઈ દીધા છે, એટલે અમે હવે કપડાને એવું ધોઈ નાખી નહીં નાખી. સારું વિડીયો બનાવી રહ્યો. ને હાજર કુલદીપભાઈ જો સોડા પીવે છે, આમ જો માજા પીવે છે કા કુદા માજા પીને હે માજા પીવે છે જોઈ. તો સારું વિડીયો બનાવ્યો. તો જો અત્યારમાં તો હું કે આપણે કપડાને એવું ધોતા છે તો ઘણો સમય વીવી ગયો ને જો બધા સરસ મજાના સુકાઈ ગયા છે ને અમે પણ હકલી લીધા છે ને અમારા ભારતબેન આવેલા હતા એ તે નાના બાવને લઈને પાછા વહી ગયા છે વડલે. ને અમારા દક્ષાબેન જો આમ ડમરી ચડાવે છે તળામાની, બધા વ્યા જાય એટલે કચરું ફટાફટી કાઢી નાખવાનું, કેમ દક્ષા?
તો જો અત્યારમાં વાળે છે, કેમ કે અમારા રવિભાઈ ગયેલા છે વડલે રમવા. ઘડીક વાર કવડતો હતો કે મારે વડલે લઈ જાઓ રમવા, તો એને વડલે રમવા લઈ ગયેલા છે. ને હવે અત્યારે તો હું આપણે કે આમ થોડાક નવરા થયા, બોકા એમ ખાસ નવરા નથી, એમ કે હવે તો આપણે પાછું રસોઈ ઉપર લાગવાનું છે અને બનાવવાનો છે આ નિશાળી હાટું નાસ્તો, તો કે સેવડો બનાવવાનો છે, તો એ બધી આપણે ફૂલ તૈયારી કરવાની છે. તો ફટાફટી બનાવી નાખીને રવિભાઈ પાછા આવે ને ત્યાં ઘણું ખરું રસોઈમાં બનાવી નાખી. તો અમારે જો ઋતિકાબેનને લઈને જાય જ છે. અમારે દક્ષાબેને બધી સફાઈ કરી નાખી છે. અને શેટીઓના ગાડલાના કવર જોજે મિત્રો હુકાય છે, થોડાક હુકાય છે કે નહીં, પછી આપણે એને સડાવવાના છે પાછા ગાડલાને. તો જો આવી રીતના હુકાઈ ગયા છે હવે તો હાવ. ને અહીંયા અમારે બનાવે છે સેવડાનું. પછી તુવેરના દાણા તે જો અમારે ફોલીને કપલેટ કરી નાખેલું છે. આમ જો કેમ સેવડો બનાવી નાખો.
ખૂટવાડી જાય ને સેવડો બનાવી નાખો એમ કે નિહાળ એમ કાંઈ રહેવા નથી દેતા.
હવે મિત્રો કાંઈ હું ભેળ કરી કરીને જ ખાવાનું ને અમારે જઈને તારીખાના પાના કાઢીને બધું કેમ ખોલીને બેસી ગઈ છે, હાવ ગાંડી થઈ ગઈ છે. તો જો અમારે કિશન પપ્પા છે ને બધું મિક્સ કરવા મળ્યા છે. તો આપણે હવે ફટાફટ ચૂલો જગવી અને તેલ મૂકી દઈએ મિત્રો, એટલે તેલ આવી જાય એટલે પૌવા દાણા ને એવું આપણે તળવાનું છે, જેથી ભૂંગળા ને એવું તળ નાખી તો ફટાફટ બની જાય સેવડો. કેમ કે રવિભાઈ વડલે ગયેલા છે ને તો કવડાતા નથી ને પેલા આપણે બની જાય. તો હાલો હાલો મિત્રો, તો જો આપણે તગારામાં મમરા નાખી દીધા છે ને હવે છે ને આપણે હળદર એમાં મિક્સ કરવાની છે. તો જો આવી રીતના આપણે હળદર નાખી દઈએ કે નહીં તો મસ્તીનો બની જાય. ઓલે ગરમ કરીને અમે હળદર નથી નાખતા, આવી રીતના થોડીક હળદર નાખી દઈએ છીએ. અને પછી આપણે સ્વાદ પૂરતી મીઠું નાખવાનું છે, કેમ કે બાળકોને ખાવાનું એટલે બહુ ખારો ન કરવાનો, મીડિયમ કરવાનો છે. ચાલો મીઠું નાખી દીધું છે, હળદર નાખી દીધી છે ને હવે આપણે મૂકી દેવાનું છે તેલ. પૌવાને તળે. તો જો અમારે છે ને સરસ મજાના પૌવા તળે છે કિશન પપ્પાને. જો આવી રીતના અમે મમરા ભેગા ભેળવતા જાય છે, એ પૌવા તળતા જાય છે. કેમ કે આમાં હળદર નાખેલી હોય ને મિત્રો, એટલે આપણે જો મિક્સ કરતા જાય એમ તો સરખું મિક્સ થઈ જાય, નકર તો પછી મમરા ધોળા રહે ને પૌવા પીળા થઈ જાય, એવું થઈ જાય. એટલે આવી રીતના નાખતા જાય કેમ. જો અત્યારે બેઠા બેઠા પૌવા તળે છે ને ધુવાડો થાય એમ કે છે. જુઓ તમે, બહુ ધુવાડો લાગે કા ગેસે બનાવી નાખે તો મજા આવે. જો ના પાડે કે ગેસ બગાડવાનો નહીં એમ. તો હાલો આપણે ફટાફટ હવે જો થોડાક પૌવા તળવાના ઘણા ખરા તો તળી નાખ્યા છે. હવે પછી તળવાની છે આમાં ભૂંગળી છે એ, પછી માંડવીના દાણા તો તમને બતાવશે. જ્યાં તો છે ને અમારે જો ભૂંગળા ને પૌવા તળાઈ ગયા છે ને હવે છે ને પાપડ લીધા છે કા, હવે પાપડ તળે છે. કેમ કે રવિભાઈ હાટું, રવિભાઈ વેન કીરા કરતા પાપડ આપી દેવાના. તો જો પાપડ તળે છે, પછી પાછા મોટા ભૂંગળા તળવાના છે, એટલે રવિભાઈનો નાસ્તો અલગ થાય કા, એવું છે મિત્રો. તો હાલો ફટાફટ પાપડ તળી નાખે ને પછી રવિભાઈ હાટું પાછા ઓલા ભૂંગળા તળવાના છે પીળા, એટલે એનો નાસ્તો અલગ ને કિશોરનો ધોતીનો નાસ્તો અલગ. તો હાલો વેડિયા, તો જો આપણે શાકની તે તૈયારી કરવા માંડ્યા છે, કેમ કે કાંટાવાળા રીંગણા લઈ આમ જો, હા તો જો બહુ કાંટા છે મિત્રો આમાં જો. તો આજે આપણે ઊંધિયાની ઘોડે બનાવવાનું શાક. તો જો આપણે એટલા રીંગણા લઈ લીધેલા છે મિત્રો, એટલા તુવરના દાણા છે ને એક રતાળું નાખવાનું છે, એટલે ગળહટું શાક થાય ને, બટેટું નથી નાખવાનું, રતાળું નાખવાનું છે. તો જો એવી રીતનું અમારે શાક બનાવવાનું છે. તો હવે ફટાફટ આપણે એને કટિંગ કરી નાખીને પછી મેં કીધી મિત્રો શાક. તો આવી જાજો બધા શાક ખાવા. રતાળું ને તુરના દાણાનું રીંગણાનું બનાવવાનું છે અમારે, સરસ મજાનું ઊંધિયું બનાવવાનું છે. તો જો આપણે શાક પછી સક્કરિયા ને એવું બધું બાફા મેકી દીધેલું છે ગેસ ઉપર. જો તમને દેખાતું છે, જો ઢોકળિયામાં છે સક્કરિયા બફાય છે અને કુકરમાં શાક છે. શેવડો સરસ મજાનો બની ગયો છે ને એ આપણે ડોલમાં લઈ લીધો છે. અને અત્યારે તો હું કે જો આપણે આ સંભારો બનાવવાનો છે એટલે ગાજર ખમણી લીધા છે ને કટિંગ એ પણ કરી લીધેલું છે. એટલે ખમણે કર્યું અને આખા બટકા, આમાં મીડિયમ બટકા ને શીરું ત્રણ જાતનું કરેલું છે. કા ઋતિકા?
હા.
તો અમારે ઋતિકા બેન કે એવું ખાવાનું છે. તો સારું મિત્રો, અમારે ગેસે સીટી થાય છે, કેમ કે સીટીનો અવાજ આમાં આવશે મિત્રો. તો જો વાળું ટાણું થઈ ગયું છે ને આમાં દક્ષાબેન ને ઋતિકાબેન વાળું કરવા બેસી ગયા છે, કૃષ્ણાબેન ગયેલા છે વડલે અને રવિભાઈ ને પપ્પા રમાડે છે ને. તો વાળું કરવામાં શું શું વસ્તુ છે આમ જોવો તમે.
રોટલી છે, રોટલો છે, પાપડ, ભૂંગળા, શાક, સંભારો, દહીં, છાશ.
એવું બધું છે. લે વાહ, તો મજા આવશે ને તો ખાવાની કા?
ગરમા ગરમ શાક ને રોટલા.
હા, તો શાક તો આપણે મોળતા બતાવતા હતા કા, સક્કરિયું નાખેલું છે એટલે મસ્તીનું થયું છે કા ઋતિકા? તો જો બધા વાળું કરવા બેસી ગયા છે ને અમારે રવિભાઈ જો રમાડે છે આમ જો જો, કેમ કે અમારે ત્યારે નખરા ફાળી જાય એટલે અમારે રમાડવા પડે. તો ઈવડે અત્યારે વાળું કરવા બેસી ગયા છે દક્ષાની, ને અમારે પછી વાળું કરવાનું છે એમ છે ને કિશન પપ્પા? કેમ કે હવે તો મિત્રો વાળું ટાણું થઈ ગયું છે એટલે જોઈ વાળું કરવા સરસ મજાના બેસી ગયા છે અને પછી વાળું કરી લે, પછી અમારે વાળું કરવાનું છે. તો સારું વિડીયો. તો જો વાળું ને એવું કરી લીધું છે અને અમારા ઋતિકાબેન જો આમ પેટે ખંજવાળે છે, જો કેવા સરસ મજાના રમે છે ને. કેમ કે હવે તારે જો આમ બેસી ગયા મિત્રો અને વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશી હેન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી,
જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.